અમદાવાદમાં ફ્લાવર શોને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો છે, ત્યારે AMC ગાર્ડન વિભાગ દ્વારા વધુ એક બોન્સાઇટ શોનું આયોજન એસજી હાઈવે સિંધુ ભવન રોડ પર કરવામાં આવશે, જેમાં બોન્સાઇટ ઝાડના જુદી જુદી પ્રજાતિઓ કે જેની 100 વર્ષથી વધુની આયુ હોય આવા ઝાડનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવશે, જેને લઈ સિંધુ ભવન ખાતે આવેલા પ્લોટમાં આ તૈયારીઓ પણ ચાલુ કરવામાં આવી છે અને 4 તારીખથી 10 તારીખ સુધી બોન્સાઇટ ઝાડના શોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સવારના 10થી રાત્રિના 10 સુધી આ શો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે.
અમદાવાદમાં દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે અને ફ્લાવર શોને અભૂતપૂર્વ પ્રતિસાદ પણ મળતો હોય છે. પ્રથમવાર અમદાવાદમાં સિંધુ ભવન ખાતે હવે બોન્સાઈ જે ઝાડ છે તેને પ્રદર્શન અને ખાસ કરીને તેનો પણ શો આયોજન કરવામાં આવશે. તેને લઈને અત્યારે તમામ પ્રકારના જે બોન્સાઈના જે ઝાડ છે કે તે અહીંયા લાવવામાં આવ્યા છે. 4 તારીખથી 10 તારીખ સુધી આ વિવિધ ઝાડો કે જેનું આયુષ્ય ખૂબ જ લાંબુ હોય છે તેવા ઝાડનું અહીંયા પ્રદર્શન કરવામાં આવશે. આપ જોઈ શકો છો જે પ્રમાણે થડ તેના કેટલા રૂટ્સ અને ખાસ કરીને કેટલા લાંબા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો જુદા જુદા પ્રકારના જે થડ છે અને જુદા જુદા જે બોન્સાઈના પ્રજાતિઓ છે, ઝાડ છે કે જે 100-150 વર્ષ ઉપરના હોય છે તે અત્યારે જે અહીંયા જોવા મળશે. સાથે જ વાત કરવામાં આવે તો આ ઝાડની કિંમત પણ મિનિમમ લાખ રૂપિયાથી 5 લાખ રૂપિયા સુધીની જોવા મળતી હોય છે. સાથે અમુક એવા જે પૌધા હોય છે તેને વિવિધ રીતે જે કહી શકાય કે ડિઝાઇન કરીને તેના રૂટ્સ કઈ કઈ રીતે છે તે પણ જોવા મળતા હોય છે. સાથે જ જે વાત કરવામાં આવે તો જુદા જુદા અહીંયા બોન્સાઈના ઝાડ જે છે તેનું પ્રદર્શન કરવામાં આવશે. 4 તારીખથી 10 તારીખ સુધી સવારના 10થી સાંજના 10 સુધી તેનો સમય રાખવામાં આવ્યો છે. જેમ ફ્લાવર શો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું તેમ આ બોન્સાઈના જે ઝાડ છે તે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે, કારણ કે જે તેના થડ છે અને ખાસ કરીને જુદી જુદી ડિઝાઇનના ઝાડ જોવા મળી રહ્યા છે અને અલગ અલગ જે ઝાડ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. 5 લાખથી વધુના કિંમતના પણ જે ઝાડ છે તે અહીંયા જોવા મળશે. તો શહેરીજનોને એક નવું આકર્ષણનું કેન્દ્ર આ બોન્સાઈ ઝાડનું જે પ્રદર્શન છે, જે શો છે તે થઈ રહેશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ગીર સોમનાથના